નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી હર્ષોલ્લાસ અને ધૂમધામથી કરવાની તૈયારી આદિવાસી સમાજ દાહોદ દ્વારા કરવામાં આવી રહી છે અને દાહોદમાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી શાંતિપૂર્ણ માહોલમાં થાય એ માટે પણ દાહોદ જિલ્લા વહીવટીતંત્ર મિટિંગોનું દોર શરૂ કરી દેવામાં આવ્યો છે, જેમાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના ભાગરૂપે દાહોદ શહેરના રાજમાર્ગો પર લગાવેલ ભીલ પ્રદેશના ઝંડાઓ હટાવી લેવાની વાત આદિવાસી સમાજના અગ્રણીઓને તથા તેઓ બિરસા મુંડા ચોક પર એકઠા થયા હતા અને તમામ લોકો એકઠા થઈ નગરપાલિકા ખાતે પહોંચીને નગરપાલિકા પ્રમુખથી ટેલિફોનિક વાતચીત કરતા પ્રમુખ દ્વારા કહેવામાં આવ્યું કે ઝંડાઓ યથાવત રહેશે, ઝંડાઓ નહીં હટાવવામાં આવશે એમ કહેતા મામલો શાંત થયો હતો.
જોહાર, જય આદિવાસી. આજ રોજ દાહોદ નગરપાલિકા દ્વારા જ્યારે અમે દાહોદના આદિવાસી સમાજ દ્વારા જે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવા જઈ રહ્યા છે, ત્યારે દાહોદ નગરપાલિકા દ્વારા અમારું જે ભીલ પ્રદેશના ઝંડા લાગેલા હતા, એ ભીલ પ્રદેશના ઝંડાને આ લોકો ઉખાડવા માટે આવ્યા હતા. અને આ જે ભીલ પ્રદેશના ઝંડા છે એ અમારી સાંસ્કૃતિક ઝંડા છે, અમારી એક પહેચાન છે. અને આ જે ઝંડા છે એ કોઈ ધાર્મિક નથી, કોઈ રાજકીય ઝંડા નથી. ભીલ પ્રદેશનું અમારી એક ઓળખાણ છે, એક પહેચાન છે, એ માટે લગાવવામાં આવ્યા હતા. ત્યારે અમે નગરપાલિકા ચીફ ઓફિસરને મળવા આવ્યા હતા, ત્યારે અહીંયા અમને કોઈ મળ્યું નહીં. ત્યારે અમે નગરપાલિકા પ્રમુખને ટેલિફોનિક વાત કરી અને ચર્ચા કરી, તો એમણે કીધું કે હવે ત્યાં ઝંડાને કોઈ ઉખાડવામાં આવે નહીં અને તમારા ઝંડા રહેશે. પણ જો આ ભીલ પ્રદેશમાં રહેવું હોય તો આ ઝંડાને કોઈ આંગળી કરશે તો અમે અહીંયા આદિવાસી સમાજ ચલાવી નહીં લઈએ, અને નહીં રહેવું હોય તો આ દાહોદ છોડીને, આ ભીલ પ્રદેશ છોડીને અહીંયાથી જતા રહે. જોહાર, જય આદિવાસી.